શિયાળાના ઇન્ગ્રેડિયન્ટ્સમાં બધાના ઘરમાં બાજરીનો લોટ અને મેથીની ભાજી આ તો વપરાતી જ હોય. બાજરીનો રોટલો અને રીંગણ મેથીનું શાક હોય અથવા બાજરીનો લોટ અને મેથીની ભાજી મિક્સ કરી થેપલા, વડા એ બને છે. તો આ સિવાયની એક ડિફરન્ટ રેસીપી જોઈશું, જે રોટલો પણ નથી અને થેપલા પણ નથી. સૌથી પહેલાં બોલમાં 1 કપ બાજરીનો લોટ લઈશું. એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું બેસન અને 1 ટેબલ સ્પૂન જેટલી સૂજી લેવાની છે. એની અંદર મરચાં, આદું, લસણ સ્વાદ પ્રમાણે જે પણ ઉમેરવું હોય એ ઉમેરી શકીએ. શિયાળાનું એક બીજું સરસ મજાનું ઇન્ગ્રેડિયન્ટ લીલું લસણ 2 ટેબલ સ્પૂન જેટલું, 2 ટેબલ સ્પૂન જેટલી કોથમીર સમારેલી, ચીલી ફ્લેક્સ સરસ મજાના કલર માટે અને અડધો કપ જેટલી મેથી સમારેલી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હિંગ 5 ચમચી જેટલી, 1/3 કપ જેટલું દહીં ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ કરીએ. હાથથી પણ આ બેટરને તમે તૈયાર કરી શકો છો. જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે. હવે એક પેન લેવાનું છે. સેલો ફ્રાય પેન પણ લઈ શકો છો, આ રીતે પોટ પણ લઈ શકો છો. એની અંદર તેલ અને તલ બેનો વઘાર કરવાનો છે અને આ બેટર છે એમાં પોર કરવાનું છે. રોટલો અને થેપલા કે ઢેબરા કરતાં વધારે જાડું લેયર કરવાનું છે. અગેન એની ઉપર તલ સ્પ્રિંકલ કરીશું, ચીલી ફ્લેક્સ અને લીલું લસણ પણ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. મીડિયમ હીટ ઉપર એને થોડું તેલ મૂકી અને કૂક થવા દઈશું. ત્યાર પછી એને આ રીતે પ્લેટ સાથે ફ્લિપ ઓફ કરી લઈએ. બીજી સાઈડ પણ કૂક થવા દઈશું. મીડિયમ હીટ રાખવાની છે, કવર કરવાનું છે જેથી સારી રીતે કૂક થઈ જાય. ગરમા ગરમ લીલા લસણ અને મેથીનો બાજરીનો રોટલો કહો કે બાજરીનું ડંગેલું કહો, એ રેડી છે ટુ સર્વ. ચટણી સાથે સર્વ કરીશું. એઝ it is ચા કોફી સાથે પણ તમે લઈ શકો છો. Thank you.